અંબાજીમાં ફાયર વિભાગનો સપાટો, અગિયારથી વધુ હોટલ અને ધર્મશાળા સીલ કરવામાં આવી. અંબાજીમાં ફાયર વિભાગે ડ્રાઈવનું આયોજન કરી બે દિવસમાં અગિયારથી વધુ હોટલો અને ધર્મશાળા સીલ કરવામાં આવતા હોટેલ સંચાલકો અને ધર્મશાળા માલિકોમાં ફફડાટ જોવા મળ્યો છે. જગવિખ્યાત યાત્રાધામ અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજી ગુજરાતનું નહીં પણ દેશનું સૌથી મોટું શક્તિપીઠ છે, ત્યારે અંબાજી ખાતે બસો કરતાં વધુ હોટલો અને ગેસ્ટ હાઉસ તેમજ ધર્મશાળાઓ આવેલી છે, જેમાં મોટાભાગની હોટલ, ગેસ્ટ હાઉસ અને ધર્મશાળામાં ફાયર સેફ્ટી ન હોવાથી ફાયર વિભાગે સપાટો બોલાવ્યો છે. રાજકોટ ખાતે થોડા મહિના અગાઉ બનેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં અંબાજી ખાતે સો કરતાં વધુ હોટલો, ધર્મશાળાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. જે સંદર્ભે શનિવાર, રવિવાર અને સોમવારે ફાયર વિભાગ દ્વારા સ્થળ ઉપર જઈને એનઓસી ચેક કરવામાં આવી હતી, જેને લઈને અંબાજીના હોટલ માલિકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો અને બે દિવસમાં અગિયારથી વધુ હોટલો અને ધર્મશાળાઓ સીલ કરાઈ છે. ફાયર વિભાગ દ્વારા અંબાજી પોલીસને સાથે લઈને અંબાજીના અલગ અલગ માર્ગો પર આવેલી હોટલો, ધર્મશાળાઓ અને ગેસ્ટ હાઉસમાં પાલનપુરથી આવેલા ફાયર ઓફિસર દ્વારા ચેકિંગ હાથ ધરીને જેઓએ એનઓસી માટે અપ્લાય ન કર્યું હોય અને રકમ ન ભરી હોય તેવા એકમોને સીલ કરવામાં આવ્યા હતા. જેમાં અંબાજીની અંબેવેલી હોટલ, ચરોતર સરદાર પટેલ ધર્મશાળા, ચૌધરી ધર્મશાળા, ભગવતી પાર્ટી પ્લોટ, શ્રી હોટલ અને પ્રજાપતિ ધર્મશાળાને સીલ કરવામાં આવી હતી. હજુ આ ફાયર વિભાગની ડ્રાઈવ અંબાજીની કોમર્શિયલ હોટલો, ધર્મશાળા, ગેસ્ટ હાઉસમાં ચાલુ રહેશે. અંબાજીના અમુક હોટલ માલિકોએ ફાયર વિભાગની કામગીરી સામે સવાલ ઊભા કર્યા હતા. શનિવારે ફાયર વિભાગ દ્વારા અંબાજીની ઇસ્કોન અંબે વેલી હોટલ અને ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની રાજપૂત સમાજને પણ સીલ કરવામાં આવી હતી. આ વિશે પાલનપુર ફાયર અધિકારી પ્રદીપ બારોટે વધુ જાણકારી આપી હતી.
રાજકોટ અગ્નિકાંડ બાદ અંબાજીમાં જે નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી, એ નેટ નોટિસ ઇસ્યુ કર્યા બાદ જે બી ઇમારતો અ, જે બી અ, છે, ધર્મશાળાઓ, હોટલો હોય, એમાં જે બી ઓનરે, ઓક્યુપરે ફાયર એનઓસી નથી મેળવી અને ફાયરની સિસ્ટમ પણ નથી લગાવી, એ લોકોને આજે બે દિવસ શનિવારથી આપણે સીલ મારવાની કામગીરી ચાલુ કરી છે.
એમાં આપણે આજે છ સિંગ માર્યા છે અને શનિવારે પાંચ માર્યા છે અને ટોટલ છ અને પાંચ અગિયાર સિંગ માર્યા છે. ટોટલ આપણા જોડે સાઠ સમથિંગ આપણે નોટિસો ઇસ્યુ કરેલી છે. એમાંથી જે જે લોકોએ ફાયરની એપ્લિકેશન કરી હોય અને જે ફાયર એપ્લિકેશન કર્યા બાદ નોટિસ ફાયર એપ્લિકેશનની રિસિપ્ટ બતાવશે એમને આપણે સિંગ નથી મારવાના અને જેને નથી એપ્લિકેશન કરી અને નથી સિસ્ટમ માટે કોઈ એક પ્રક્રિયા હાથ ધરી એમને સિંગ મારવાના છે.
કોમર્શિયલ કોમર્શિયલ છે કે રેસિડેન્ટ બંનેનું છે?
નહીં, અત્યારે કોમર્શિયલ.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, અંબાજી, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.